ગુજરાતના ઇતિહાસમાં એક આખા ગામના મોટા ભાગના લોકોને હિન્દુમાંથી મુસ્લિમ બનાવી ઇસ્લામ અંગીકાર કરાવી ધર્માંતરણ કરાવવાનો ગુજરાત સહિત દેશભરમાં ખળબળાટ મચાવનારો કેસ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આવ્યો હતો મુસ્લિમ સમુદાયના લોકોએ ભરૂચ જિલ્લાના આમોદ ગામના મોટા ભાગના લોકોને ઓછામાં ઓછા સાડત્રીસ થી વધુ કુટુંબના સો થી વધુ લોકોને બહુપ્રી પ્લાનિંગ ખતરનાક ષડયંત્રના ભાગરૂપે મુસ્લિમમાં ધર્માંતરણ કરી દેવાયું હતું આ વાતનો ખુલાસો ત્યારે થયો જ્યારે આ કેસના આરોપીઓએ પોતાના વિરુદ્ધની ફરિયાદ રદબાતલ ઠરાવવા ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કોશિંગ પિટિશન દાખલ કરી હતી કેસની સુનાવણી દરમિયાન આરોપીઓના પાકિસ્તાન કાશ્મીર અને વિદેશ કનેક્શન ઉપરાંત રાષ્ટ્રીય કક્ષાના ધર્માંતરણ કરવાના ષડયંત્રનો પર્દાફાશ થતાં હાઈકોર્ટ ચોંકી ઉઠી હતી આખરે જસ્ટિસ નિર્જર એસ દેસાઈએ લેન્ડમાર્ક જજમેન્ટ સાથે આરોપીની કોશિંગ પિટિશન ફગાવી દીધી હતી તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો